આ તમે અવાજ કરો તો મારે એક્ચુઅલી વાત કેમ કરવી યાર થોડો અવાજ ઓછો કરો મને એક્ચુલી ડિસ્ટર્બ થાય છે યાર આઈ બધાય બેનો બેઠા છે વડીલો બેઠા છે કાદી વાત કરવી આવી છે યાર મજા આવે કમલેશભાઈ સાંભળ્યું જો આ જલારામ બાપા છે કે વાત તમે સાંભળી છે સતાવ્યું એટલા માટે દોહરાવું છું કે આ તમારા મારા દીકરા દીકરી ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય એને ક્યારેક યુટ્યુબ ખોલી અને કોઈ પણ કલાકાર સાહિત્યકાર હોય સારું ગાતા હોય સારું બોલતા હોય કોઈ એક કલાકારની વાત નથી કરતો એને અડધી કલાક યુટ્યુબ ખોલીને સારી ગીત કે સારી વાતો સાંભળાવજો તો આપડી ધરોહર ભૂલાઈ ન જાય યાર હવે સાંભળુંજો વાત કમલેશભાઈ મેરાણી સાહેબ હાંભળજો આવાત એ રાતે બાર વાગ્યાનો મજર ભાંગેલો ડાબો જમણા હાથના ભાળે જમણો ડાબાનાનો ભાળે બાવી તેવી વરસાદની દીકરી થોડી થોડી માટી માટી લઈને પરમાત્માએ ઘડેલી હોય પંડ કંચન લટ પીંગળી સાહેબ કેવી માટીમાંથી લઈને ભગવાને ઘડેલી પિત્તળ જેવી પીંડીયું છે ને હિંગલો કે જેવા હાથ આ તો પિંડનું બનાવેલું પૂતળું જેથી મારો નવીરો દીનો નાથ આવી બાવી તેવી વર્ષની દીકરી વીરપુર ના બસ સ્ટેન્ડમાં ઉતરે છે અને પોતાની બેગો હાથમાં હતી અને બે બેગ લઈને વીરપુર બસ બસસ્ટેન્ડ માં દીકરીએ દીકરી ઉતરી ફ્લાઇટ આવેલી આઉટ ઓફ કન્ટ્રી આવેલી જલારામ બાપાના દર્શન કરવા માટે વાતું સાંભળેલી કે વીરપુરના પાદરમાં એવો જલારામ બેઠો છે કે ભાવથી કરો ધૂણે ખાલી આમ નજર વીરપુરના પાદર મારો જલારામ બાપો જો સાંભળી જાય તો દખ ને ભાંગી કરી નાખે આવો એક ઓલીઓ બેઠો છે તો મારે દર્શન કરવા જવું છે ઇન્ડિયાના વિઝા લીધા ફ્લાઇટની ટિકિટ કરાવી ફ્લાઇટ આવી લેન્ડિંગ છે અમદાવાદમાં કે રાજકોટમાં બસમાં એ દીકરી બાર વાગ્યે વિરપુરના બસ સ્ટેન્ડ ઉતરે છે અને બાર વાગે અડધી રાતનો મજર ભાંગેલો કોઈ નહીં બસ સ્ટેન્ડમાં અંધારપટ છવાઈ ગયેલો બેગ હાથમાં લઈ દીકરી ઉતરી એક રિક્ષાવાળાને જોયો સાંભળી છે સતાય વાત તમને દોરાવું છું એક રિક્ષાવાળાને જોયો રિક્ષાવાળો પીધેલો હતો એને ભાન નહોતી બાવી તેવી વરસની દીકરી બેગ ને હાથમાં લઈ અને ગઈ એટલું કીધું કે મારે વીરપુર જનારામ બાપાના મંદિર જાવું છે મને લઈ જશો સાંભળજો આ દેશના સાધુ આ દેશના સંત શું નો કરીએ કે યાર અરે સાંભળજો કે મારે જલારામ બાપાના મંદિર જાવું છે તો મને લઈ જશો જલારામ બાપાના મંદિરે રિક્ષાવાળે પીધેલું હતું નહીં પીતે ત મોસમ તક નહીં પીતે ઓર પીને બેઠ જાતે તો કિશી સે કમ નહીં પીતે આવો પીધેલ માણા દેહનું ભાર નથી માણસને કમલેશભાઈ એ માણા દારૂ પીધેલો હતો નશામાં હતો દીકરી તો અજાણ હતી એને ખબર નહોતી એને તો એમ કે રિક્ષાવાળો મને બસ સ્ટેન્ડ થી જલારામ બાપાના મંદિર સુધી મૂકી જાય તો હું ભૂગી જાઉં હાંભળ જો મારા દેશનો સંત હોય કયો આ જલારામ બાપાના એક ને આવા એક હજાર પર્ચા તમારી સામે મૂકવા તૈયાર છું યાર અને તેની બાવી તેવી વરાણડી દીકરી થોડી થોડી માટી માટ લઈને પરમાત્માએ ઘડેલી તુલસી દાસજીએ ચોપાઈ લખી છે કે હમ ધરી જનમી એ જગમે પાઈ નહીં દેખી એસી સુંદરતાયી હે ભગવતી જાનકી હે જગદમભા હે મા હે ભમાડ ભાંદોદરી તારા જેવું રૂપ અમે ક્યાંય જોયું નથી પણ હમ ધરી જનમીએ જગમે પાઈ માના રૂપનું કોઈ દી વર્ણન ન હોય મારું રૂપાળી હોય માં દેખાવડી હોય તો માના રૂપના કોઈ દી વર્ણન ન કરાય તુલસીદાસજીએ કીધું છે ચોપાઈમાં કે હમ ધરી જનમીએ જગમે પાઈ નહીં દેખી એવી સુંદરતા એ એમાં આવું રૂપ આવી સુંદરતા મે ક્યાંય જોઈ નથી પણ તુલસીદાસજીની કલમ અટકી ગઈ કે માના રૂપના કોઈ દી વર્ણન ન હોય અને માના રૂપના કોઈ દી વખાણ ન હોય મા ઈ તો મા છે રૂપાળી હોય તો મા છે અને કદરૂપી હોય તો મા મા છે માના રૂપના વર્ણન હોય નહીં તેથી બાવી તેવી વરાશથી દીકરી ઉતરી ઓલો પીદેલ માણા હતો એના પેટમાં પાપ જ કે અટાણે બાર વાગ્યે વિરપુરના બસ સ્ટેન્ડમાં કોઈ છે નહીં હાલના દીકરીને ઉપાડીને ભાગી જાવ રિક્ષામાં બેહારીને લઈ જાવ એટલે એને કીધું કે હાલો બહી જાવ રિક્ષામાં હું તમને મંદિરે મૂકી જાવ જલારામ બાપાના એ પેટમાં પાપ હતું દીકરી તો અજાણ હતી વિદેશમાંથી આવતી હતી એને ખબર નહોતી કે રિક્ષાવાળો કોણ છે

આવો એક પુરુષ દીકરીનું બાવડું ઝાલે છે રાતે બાર વાગે કોઈ બેન દીકરીનું બાવડું ઓળખાણ વગર જલાય નહીં પણ આમ નજર કરી પણ પોતાના બાપ જેવો લાગ્યો કે આ તો મોટી ઉંમરના છે મારા બાપ ઠેકાણે છે વડીલ છે એટલે દીકરીએ બાવડું ઝાલ લીધું ઇંગ્લિશ ગુજરાતી બે જાણતી હતી એટલે એને કીધું શું કામ કે બેટા આવતી રે બેટા કીધું બેટા શબ્દ જ્યાં કાને પડ્યો ને ત્યાં તો એમ લાગ્યું કે જાણે મારો બાપ આવ્યો હોય એવું લાગ્યું એને બાર વાગે વીરપુર માં બનેલી ઘટના સાંભળજો યુવાનો બેઠા છે ને કહી દઉં છું આવા જેના ઉજળા જીવન હતા ને એટલે જલારામ બાપુ ભગવાન થઈને વીરપુર ના પાદર બેઠો છે સાહેબ એના માટે ખપી જવું પડે છે એના માટે હાડ હોમી દેવા પડે છે મીરાણી હવે સાંભળજો એ બાવડું ચાલી લીધું જુવાન દીકરીનું પણ આમ નજર કરી આ તો મારા બાપ જેવો છે બેટા રેવા દે નથી બેવું રિક્ષામાં હું મૂકી જાઉં છું મંદિરે તને બીજી વાર કીધું બેટા રેવાડે રિક્ષામાં નથી બેવું મંદિર બહુ નજીક છે બહુ જાજુ છેટું નથી આ રહ્યું મંદિર બે ડગલા હાલે એટલે મંદિર આવી જાય વિદેશમાંથી આવી છો ને કા બાપા કે હાલું મૂકી જાઓ પોતાના બાપની ઉંમરનો જોયો ભરો આવી ગયો કે મારા બાપ ઠેકાણે છે મને ક્યાં ખોટા માર્ગે લઈ ન જાય એટલે દીકરીએ બેગ ઉતારી લીધી રિક્ષામાંથી સાહેબ એક હાથમાં પોતાની દીકરીનું બાવડું ઝાલે એમ તેદી વિદેશમાંથી આવવાવાળી દીકરીનું બાવડું રાતે બાર વાગે ઝાલી લીધું આગળ લાકડીના ટેકે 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 હાલો જાય

બેટા જો આમુ આ દેખાય ને એ જલારામ બાપાનું મંદિર છે તારે આ દીકરી આવી એટલે જે ટ્રસ્ટીઓ હતા ટ્રસ્ટી કમલેશભાઈ સંચાલન કરવા વાળા ખબર પડી કે આઉટ ઓફ કોઈ મહેમાન દર્શન કરવા આવ્યા છે કોઈ દીકરી આવી છે એકલા ફેમિલી છે ને સાથે એટલે બધા વ્યવસ્થા કરી દીધી રૂમ ખોલી દીધા કહી દીધું તમે આરામ કરો હવાર માં ફ્રેશ થઈને તમે જલારામ બાપાના દર્શન કરવા આવજો વાત હવે પૂરી નથી સાંભળજો વાતનો સારો ઉભો છે આયા હવારમાં કથા તમે આખી જાણો છો આ ઘણા કલાકારો બોલ્યા છે આજની પેઢીઓ માટે યુવાનો માટે તૈયાર થઈ જે કામ માટે દીકરી આવી હતી આઉટ ઓફ કન્ટ્રીમાંથી એને તો જલારામ બાપાના દર્શન કરવા હતા અને એને એમ કીધું કે હવે મને મંદિરના દર્શન કરાવો આ મંદિર મારે જોવું છે જલારામ બાપાના ઇતિહાસ ની મને કોઈક વાત કરો વિદેશ માંથી આવીશું હવે સાંભળજો એક ભૂલિયો આઈનો ને ઇંગ્લેન્ડ નો માણસ હતો ભારત જોવા આવેલો મારે ભારત જોવું છે ભારત ની ભૂમિ છે કેવી એમાં દ્વારકા ભગવાન મારતી તાર લાગી ગયો હવે ઈ સાંભળજો ભૂરિયા ને તાર લાગી ગયો કૃષ્ણ ની મૂર્તિ લઈ લીધી પોતાની બેગમાં મૂકી દીધી અને કૃષ્ણ પ્રેમી બની ગયો માણે ભગવો પહેરી લીધો બધા બહુ સમજાયો તમે વિદેશ માંથી ભારત ની સંસ્કૃતિ જોવા આવ્યા છો ભગવો પહેરી લેશો હા ભગવો પેર લીધો એને વર્ષો થઈ ગયા ટૂંકમાં તમને કહું વર્ષો પછી એક દીકરી પાછી ભારતને જોવા આવે છે ભારત છે ની સંતોની ભૂમિ છે દાતારોની ભૂમિ છે સુરવીરોની ભૂમિ છે આય દાદા જસરાતની તિથિ આપણે મળ્યા છે જેને ગા માટે પોતાના દેહના બલિદાન આપી દીધા પોતાના અંગના બલિદાન દઈ દીધા જેને ખોળિયા ખાલી કરી દીધા એવો રઘુવંશી સમાજ નો મરદ યુવાન યોદ્ધો આ ભારતમાં બને કે તમે સાંભળ્યું કેનેડામાં માથા કપાઈ ગયા ધળ લડ્યા તમે સાંભળ્યું અમેરિકામાં કમલેશભાઈ માથા કપાઈ ગયા ધર લડ્યા શું કામ ભારતમાં ભગવાન જેટલા જેટલા જન્મ લીધો એ બધા ભારતમાં લીધો છે કેમ કોઈ કેનેડામાં એકચ્યુઅલી નો જન્મ લીધો કેમ ભગવાન ભારતમાં આવ્યા આ ઋષિ મુનિ ભૂમિ છે આ તપસ્યાની ભૂમિ છે આ સંતો ભૂમિ છે આ ધરોહર ભૂમિ છે હવે સાંભળજો પૂરીઓ સાધુ બની ગયો એમાં એક દીકરી આવીને એને વિદેશ માંથી આવી ઇંગ્લેન્ડ માંથી એને કીધું કે ગાંડા થઈ ગયા લાગો છો ભારતમાં એવું શું ગયા સાધુ થઈ ગયા તમે અટાણે તમે કુંભનો મેળો ચાલુ છે એમાં આઉટ ઇંગ્લિશ મીડિયમ માં ભણવા વાળા બોલવા વાળા એ સાધુ થઈ ગયા છે હવે આંભળજો ઓલી દીકરી કે છે ભણસો ત્યારે ઓલો માણસ જવાબ આપે છે કે ઇંગ્લેન્ડ ની યુનિવર્સિટીનો યુનિવર્સિટી નો પ્રોફેસર હતો ઇંગ્લેન્ડ ની યુનિવર્સિટીનો યુનિવર્સિટી નો પ્રોફેસર હતો અને ત્રણ વિશ્વયુદ્ધ થયા એમાં પહેલું વિશ્વયુદ્ધ એનો ફાઇટર પ્લેન જે આવે યુદ્ધ કરવાનું એનો પાયલટ હતો બેટા તું ઇંગ્લેન્ડની શું ઇંગ્લેન્ડનો શું મને અભણની વાત ન કરતી કેમ્રે યુનિવર્સિટીનો પ્રોફેસર હતો અને પહેલા વિશ્વયુદ્ધના ફાઇટર પ્લેનનો પાયલટ હતો મારું નામ જાણવું હોય તો સાંભળી લે મારું નામ છે ડોક્ટર હેનરી નિક્સન હું ભારતમાં આવ્યો હિન્દુસ્તાન જોવા માટે આવ્યો આમાં વડીલો છે એજ્યુકેટેડ છે ને વાંચી લેજો આ પ્રસંગ કે તમને એવું લાગે તો ડોક્ટર હેન્દ્રી નિકસન ઇંગ્લેન્ડથી આવ્યા ભારતમાં આવીને ભગવાનને જોયા પછી નક્કી કર્યું ભારતમાં છે ને એ દુનિયાના કોઈ દેશમાં નથી હવે મારે પાછું નથી જાવું ભગવો પહેરીને મારે ભારતમાં જિંદગી પૂરી કરવી છે બાકી ભારત તો મારું ભારત છે ભલું ભારતી ભમ વંદુ તન આ વડી તન ધન્ય હો ધન્ય એ ભારત છે હવે સાંભળજો હવાર માં જાગી દીકરી વડીલો હતા જે કઈ ટ્રસ્ટીઓ હતા રઘુવંશી હોય કે બીજી જ્ઞાતિના જે પણ સંચાલન કરતા હતા એને કીધું કે બેટા વર્ષો પહેલા એક જલા ભગત કરી જલારામ બાપા કરી અને વિરપુરના પાદરમાં એવા ભક્ત થઈ ગયા કે ભગવાન એની પરીક્ષા કરવા માટે આવ્યા ભગવાન ને એમ થયું કે જલારામ એવો દાતાર છે જલારામ એવો સમર્પણ અને ત્યાગ વાળો સાધુ છે ભક્ત છે એવો તો પરીક્ષા લેવી છે મારે પરીક્ષા કોની હોય સત્ય પરેશાન હોય કોઈ દિવ પરાજીત ન હોય પરીક્ષા મરદ માણાની હોય કોઈ દિવ બાયલા ની પરીક્ષા ન હોય વાતે વાતે હે હે કરીને નીકળી જાય એની પરીક્ષા થોડી હોય ઘણના ઘા ખાઈને ને એની દુનિયામાં વાતો થઈ જાય અને તેથી કીધું બેટા વર્ષો પહેલા જલારામ બાપા નું ભક્ત હતા અને વીરબાઈ માનું માગુ લઈને ભગવાન ચૌદ બ્રહ્માંડ નું સંચાલન કરવા વાળો શરીરે ધર્યા લાલ ભીતમ સુ વાગા પચે રંગ ટેટી ધરી સીસ ભાગા અને વળ્યા ઓડ માથે ખુલ્લા કેસો વાકા નારીયું વારણા લીધ ઝાકા કડે કટારા ભેટ લીધી કસીને ફોળે કળા તેજ જેવું સસીને ફુજાયે તતુર જોમ યાદામ ભારી નમો શંખ ચક્ર ગદા પદમ ધારી આવો ભગવાન આવો મુરલીધર મહારાજ આવો ચૌદ બ્રહ્માંડનું સંચાલન કરવા વાળો એકદી ભગવાન ભૂલો પડ્યો તો બેટા ભૂલો પડ્યો એટલું નહીં ભોઠો પડ્યો તો ભોઠું પડવું એટલે શરમ આવી એને ભોઠું પડ્યું કેવાય કે કેમ ઓલી દીકરી આશ્ચર્ય થઈ ગઈ વાતું સાંભળે છે કેમ ભગવાન ભોઠો પડ્યો ભગવાનને તો આપણે જોયો નથી કે ભગવાન ભોઠો પડ્યો તો આયા કે શું કામ ભોંઠો પડ્યો તો કે એને જલારામ બાપાને એમ કીધું કે તમે એવડા દાતાર હોય તમે એવા મોટા ભક્તો હોય તો મને વીરબાઈ આપી દો તેથી જલારામ બાપા કીધું તું જો તારામાં ત્રેવડ હોય ને તો વીરબાઈ આપી દઉં હિમાડો વટાવી જો તો ખબર પડે કે વીરપુર ના પાદર માં જોગી કેવી છે વીરબાઈ સતી જેવા હતા જલારામ બાપાની હારે જેને રગ જેને સેવાયું કરી હતી ગરીબ ગરબાને ને જમાડાતે વીરબાઈ માં એ સાહેબ વીરબાઈમાં વીરબાઈમાં વીરબાઈ માં નથી તો હું એમ કયો કુ તમને કી જગદંબા કહેવાય અને પોતાના પતિના દુખે દુઃખીને પોતાના પતિના સુખે સુખીના હાલે ને એનું નામ અર્ધાંગના બાકી હું ઘણી વાર કહું છું કે લગ્ન થાય ને છ મહિને મને એકચુઅલી નહીં ફાવે કમલેશભાઈ અટાણે કેવડા ખર્ચા લગ્નમાં થાય છે યાર મોટા મોટા મંડપ ને નેટાણે રાજાનો કુંવર પણતો હોય મરરાજા પણવા જાતા હોય આવડો ખર્ચો કર્યો હોય અને તમે છ મહિને એમ કહો કે મને એકચ્યુઅલી નહીં ફાવે હા સમજવાનું શું યાર તમે એની દયા તો ખાવ બાકી તમે જાણો છો હું જાણો છું રાજકોટમાં એમની કેવી ઝપટ કરી હોય પણ હવે સાંભળજો વાત આઈ ઊભી નથી રહેતી એ વાત કરતા કરતા ટ્રસ્ટીઓ આખી મંદિરની મુલાકાત કરાવે છે અને દીકરી એ બરાબર આમ જ્યાં મંદિર માં બરાબર ઠેકાણે ફૂકી અને આમ જ્યાં ફોટો જોયો હવે સાંભળજો આ વાતનો સાર તમે ઓલા વાતો કરતા દીકરી સાંભળતી એને બધું પરિચય આપતા હતા મંદિરનો આખો વીરપુરનો અને હવે સાંભળજો આમ જે ફોટો જોયો એટલે દીકરી છોંકી ગયો હકી જલા આવી ગયો ઘણીક વાર તમલેજ એને નક્કી કર્યું અને બોલા આ જે બધા ટ્રસ્ટીઓ હતા જે કેવા વાળાને કીધું કે આ ફોટો કોનો છે કે કેમ કે આ ફોટો કોનો છે પહેલાં મને નામ આપો કે બેટા તારે કામ શું છે તમે અમે જે મંદિરની મુલાકાત તે લીધી છે જે મંદિરમાં તું આવીશો એનું તને જે અમે પરિચય આપી આપીશ એ મંદિરમાં આ જલારામ બાપાનું મંદિર છે આ બહુ જૂનો વર્ષો જૂનો જલારામ બાપાનો ફોટો છે અને તેથી ઓલી દીકરીની આંખમાંથી માંથી ને ભદરવો વરહતા હોય હાડ ને શ્રાવણ વરહતા હોય આંખ માંથી આહુડા ધારું મંડી થવા સાહેબ પોટાની સામે લાકડી પડે એમ પવનનો નો ઝપાટો આવે ને કેળ ઝાડ પડી જાય લાકડી પડે એમ વિદેશમાંથી આવવાવાળી દીકરી જે જલારામ બાપાનો ફોટો હતો ને એની સામે પડતું મેલીય રહ રહ આફુડે રોવા મંડી હિપકા ભરી ઓલા ટ્રસ્ટી મૂંજાઈ ગયા

મારું બાવડું ચાલ્યું તો મને એમ થયું કે રાતે બાર વાગ્યે કોઈ જુવાન દીકરીનું બાવડું કોણ ચાલે પણ રૂની પૂડ્યું જેવા માથાના કેસ કેસકલા બતા મારા બાપ જેવો લાગ્યો એટલે મને બાવડું ચાલી અને રિક્ષામાં બેહવા ન દીધી અને મને એમ કીધું કે બેટા હાલ તને મંદિરે મૂકી જાઉં મને રાતે બાર એક વાગ્યા મંદિરના પટાંગણમાં મૂકી અને હાલે અને પોતે લાકડીનો ઢેકો દઈને નીકળી ગયા તમે માનો કે ન માનો ફોટામાં છે ને ઈ જ મને મંદિર સુધી મૂકવા આવ્યા હતા ઈ જ હતા આયા સાહેબ હવે નક્કી કરી લો કે જલારામ ખબર જો મારી આબરૂ લૂંટાય ને તો આયા વીરપુર માં જલારામ ની આબરૂ જાય અને તેદી બાબડું ચાલી જલારામ બાપા એ પટાંગણ હું પુગાડી થી કીધું તું કે જા બેટા તારા રખોપા મારો ભગવાન જોગી જલિયાણ કરે આ જલારામ બાપા છે